હેલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. nivansh નો છે ને બર્થડે છે, એટલે અમે બધું જો બધી તૈયારી થાય છે બધી, એન કાકા અને એન ફૂઈ.
દોરો નથી બાંધો તો આમ કોઈ ના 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 તો ઈ કાંઈ
આખું ડેકોરેશન તૈયાર થઈ ગયું છે હવે ફાઇનલી.
હાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો નવરા થયા પણ બપોર થઈ ગયા બાર, અને અમારે અહીંયા મહેમાન છે ને એ બહુ ધડબડાટી કરે છે. શું કરવું હવે? જો ને, જો ઉવા નથી દેતા કોઈને. હાલો, સંડાસ કરે. હવે તો ઘરે આજ પાવર લોહી પીવે છે, તો મશીનમાં કપડાં તો નહીં ખાશે, પણ હવે તે ધોવાઈ જાય. હા હા, એ છોકરા હોય ને. જો અમારા ફરિયાની દશા બતાવું, કેવા હતી દ્રાક્ષ ને કેવી થઈ ગઈ, અંદર જ બેસી જાય.
મમ્મીને પંખોય નથી, ગરમી થાય ને મારે કેમ રાખવી?
આ કાંઈ નહીં તો લઈ લે બાઈ. વિડીયો તો આ ઘડીકમાં ચાલુ તો ચાલુ કર્યા વગર. જો અમારા nivansh નો છે ને બર્થડે છે, એટલે અમે બધું જો બધી તૈયારી થાય છે બધી, એન કાકા અને એન ફૂઈ ત્યારે
દોરો નથી બાંધો તો આમ કોઈ ના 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 તો ઈ કાંઈ નહીં એવું.
ફૂઈને તૈયારી કરે છે.
કરે છે. હા, એટલે
ફોટોશૂટ કરાવવા ફુગા ફોડાવ્યા ને રોવે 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 બાપા, ફુગા હટાવવા પડ્યા બધાય.
જો ટમેટા સુધા અહીંયા જમણવારની હાલે છે.
અહીં જમણવારની તૈયારી હાલે.
હવે રસોડામાં જે હાલતી હોય અહીંયા બધી આખી ડુંગળીના ભજીયા બનાવવાના છે.
એટલે કાન પોની તો કઈ
હા, તે આખી ડુંગળી છે તેમ જ કહું ને કે આખી ડુંગળીના ભજીયા બનાવવાના છે.
પોની તો તારી સરસ આવી ગઈ.
એ મજા નથી નકર તો રોવા માંડે પગલા. એટલે કહું જો એને કઈ અડીએ તો કઈ વાંધો નથી આવતો.
ના ના રમે.
એટલે જ કઈ વાંધો નથી આવતો.
મારી પેલા કરી લેવા દે ને પછી ઉતારજે.
મેં આને તેડ્યો ને ઈ આ મૂકી દે, મૂકી દે, તેડ્યો મને
જરીક ખઈમ ફુગારો ઉડાડવા ગમાડવા લઈ કરતા હોય.
આયા આમ જો, આયા આયા આમ જો ભાઈ,
તેડ્યો, મને તેડે એને
અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ વાત ચાલી રહી છે, ફુગા ચોટાડવા.
આમ આમ જો આર્યો.
ફોન કીધો મને તો એ કાંઈ કાંઈ
બેન રમે છે ફુગાથી.
કેવા મેં તેડ્યો ને પગ રેડી થઈ નિવાસમાં પગ ખેંચીને શીતલા પર રેડી પડાવી કે
દેરને હવારની મજા નથી એટલે હું દાવ આવ્યો.
સવારનો તે ગેસ લોસા વાળે ઈ કે લોસા વાળા દવાખાને ગયા.
હું જાણે ગેસ થઈ ગયો, લોસા વળે છે બપોરે.
આખું ડેકોરેશન તૈયાર થઈ ગયું છે હવે ફાઇનલી. શું કે ધ્યાના બેન, વીરજા બેન તૈયાર થઈ ગયા છે. અમે ભાઈનો બર્થડે છે ને એટલે કા
આ ક્યાંય નથી જાતી હું. દાંતીઓ જરી જરી કેમ જવું?
અમાર કાનકી બેસતી નથી બહુ.
આખું ડેકોરેશન છે આ. હેપી બર્થડે કરો you, happy birthday to you, happy birthday to you, happy birthday Nivansh. તાલીઓ પાડ. હે હા, એવો હેપી બર્થડે થયું.
આમ ને ઉઠ ને તો તને વિડીયો ઉતરશે.